નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપનું હૃદયપૂર્વક સ્વાગત છે. આજનો ટોપિક છે મિત્રો કે અત્યારે શિયાળાની ઋતુની અંદર ત્રણ મહિના એટલે કે માત્ર શિયાળાની સિઝનમાં જ આવે છે અને શિયાળાની સિઝન પૂરતું જ આપણે ખાવાનું છે. દરરોજ એક નાનું મીડિયમ સાઇઝનું ફળ આપણે ખાવાનું છે. તમારે આ ફળની અંદર એક ચપટી પાવડર ઉમેરીને ખાવાનું છે. તમે દરરોજ નિયમિત આ એક ફળ ખાવાનું રાખશો શિયાળાની સિઝન પૂરી થાય ત્યાં સુધી, તો જે લોકોને શિયાળાની અંદર ભૂખ વધારે લાગે છે એના લીધે વધારે ખોરાક ખવાય છે અને એના કારણે એમના શરીરનું વજન વધી જાય છે, તો એમને શરીરનું વજન પણ નહીં વધે. અને જે લોકોને ફળ એટલે કે ફ્રૂટ ખાવાથી પેટમાં ગેસ થઈ જાય છે તો એ ગેસ પણ નહીં થાય અને કબજિયાત, વર્ષો જૂની જેને કબજિયાત હશે એ કબજિયાત પણ આ ફળ નિયમિત તમે જો ખાવાનું રાખશો તો વર્ષો જૂની કબજિયાત પણ તમારી દૂર થશે અને આપણા જે આંતરડા છે એ એકદમ ચોખ્ખા કાચ જેવા થાય છે. તો આ ફળનું નામ છે જામફળ. તો આ ફળની અંદર કયો પાવડર ઉમેરીને નિયમિત આપણે ખાઈશું તો ગેસ પણ નહીં થાય. તો આપણે દરરોજ દિવસમાં એક વખત એક નાનું મીડિયમ સાઇઝનું જામફળ ખાવાનું છે. તો ઘણીવાર આપણે જોઈએ તો અમુક લોકોને જામફળ કે સફરજન ખાવાથી પેટમાં ગેસ થઈ જાય છે. તો જે લોકોને વાયુની પ્રકૃતિ છે એટલે કે પેટમાં ગેસ થઈ જાય છે સફરજન કે જામફળ કે એવા ફ્રૂટ ખાવાથી, તો એવા લોકોએ જામફળના ટુકડા કરી અને એની અંદર મિત્રો યાદ રાખો મરચું કે મીઠું નાખવાનું નથી, માત્ર ને માત્ર જામફળના ટુકડા કરી એની અંદર ચપટી સૂંઠ પાવડર નાખવાનો છે. જો તમારી પાસે સૂંઠ પાવડર ના હોય તો કાળા મરીનો પાવડર, એ ચપટી કાળા મરીનો પાવડર નાખી અને તમે નિયમિત દરરોજ એક જામફળ મીડિયમ સાઇઝનું નાનું ખાવાનું રાખશો. શિયાળાની ઋતુમાં આપણી જઠરાગ્નિ ખૂબ પ્રદીપ્ત હોય છે, એના કારણે વધારે ભૂખ લાગે છે. તો જે લોકોને શરીરમાં ઓલરેડી વજન વધારે છે એવા લોકો વધારે ખોરાક ખાય છે તો એમના શરીરમાં વજન વધી જાય છે. જેમ લોકડાઉનમાં ઘણા બધા લોકોનું શરીરમાં વજન વધી ગયું ઘરમાં બેસી રહેવાથી, એમ શિયાળામાં પણ ઘણા લોકો સારી સારી આઇટમો ખાવાને કારણે વધારે ભૂખ લાગે છે અને સારી આઇટમો ખાવાને કારણે એમના શરીરનું વજન વધી જાય છે. તો એવા લોકોનું પણ શરીરમાં વજન નહીં વધે. કેમ નહીં વધે? તો જામફળ ખાવાથી આપણા શરીરની અંદર ફાઇબર ભરપૂર પ્રમાણમાં મળી રહે છે અને ફાઇબર એ એવી વસ્તુ છે કે આપણા શરીરની અંદર સાફસૂફી કરવાનું, સફાઈ કરવાનું કામ કરે છે અને ફાઇબરનું પાચન આપણા શરીરની અંદર થતું નથી, એટલે કે એ આપણા જઠરની અંદર જાય છે, પછી નાના આંતરડામાં જાય છે, પછી મોટા આંતરડામાં જાય છે અને નાના અને મોટા આંતરડાની દિવાલ ઉપર જે કંઈ કચરો જામી ગયો હોય એ તમામ કચરાને, ગંદકીને એ લઈ અને બહાર નીકળે છે. એટલે જામફળની અંદર જે ફાઇબર રહેલું છે એ ફાઇબર તત્વ આપણા શરીરની અંદર સાફસૂફી કરવાનું કામ કરે છે. તો આપણા શરીરમાં જે કંઈ વર્ષો જૂનો કચરો જમા થયો હોય, એટલે કે જે લોકોને કબજિયાતનો પ્રોબ્લેમ હોય તો એમની કબજિયાત છે એ ધીમે ધીમે દૂર થઈ જશે, જેના કારણે આપણા શરીરમાં ગંદકી જમા થતી નથી અને ગંદકી જમા ના થાય તો આપણા શરીરમાં કબજિયાત થતી નથી અને કબજિયાત એ બધા રોગોનું મૂળ છે. તો જો કબજિયાત નહીં થાય તો આપણે તંદુરસ્ત અને નિરોગી રહી શકીશું. પણ હા મિત્રો, તમારે પેટની અંદર ગાંઠ થઈ હોય, આંતરડાનું કેન્સર થયું હોય કે પેટમાં દુખાવો થતો હોય કે પેટની કોઈપણ પ્રકારની બીમારી હોય અને તમારે ડૉક્ટર કે વૈદ્યની દવા ચાલતી હોય તો ડૉક્ટર અને વૈદ્યની સલાહ લીધા પછી જ આ પ્રયોગ કરવા માટે વિનંતી, કારણ કે આયુર્વેદ પ્રમાણે દરેક માણસના શરીરની પ્રકૃતિ અલગ અલગ હોય છે. પરમપિતા પરમાત્મા આપ સર્વેને તંદુરસ્ત અને નિરોગી રાખે એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના. Thanks for watching my video. Thank you.